હેલો ગાઈસ, નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે તો એટી કેટી સુનાઈ શેટી બનીને તૈયાર થઈ ગયા, કેમ કે આપણે જવાનું છે બહાર ગામ. તો આપણે આ વ્લોગમાં બને રહી.
હે બંકો તો આધુનિક યુગનો ઘોડો લઈને ભમ ભમાટ બહાર ગામ જવા નીકળી ગયો અને મનમાં થયું કે આ ગામનો રસ્તો છે તો ઘોડાને કે ધીમે દોડ, નહીં તો ફરી દોડવાને લાયક નહીં રહીએ. અને પાછું થયું એવું જ કે આગળ જતાં ગાય માતાજી રસ્તામાં આવી ગયા અને આપણે તો બચી ગયા અને પાછા ફટાફટ ધીમું કર્યું અને આપણે આગળ નીકળી ગયા. હે ગાઈસ, તો આપણે પહોંચી ગયા માતાજીના મંદિરે. તો બધા જ મિત્રોને માના આશીર્વાદ અપાવીએ. અને હા, એ તો મેં કીધું જ નહીં કે આ મંદિર વર્ષો જૂનું છે અને મારા પપ્પાના પપ્પા એ મોટા મોટા જે વડીલો હતા ને એ લોકો અહીં રહેતા અને એક ગામ વસાવેલું હતું. પણ થોડા સમય પછી કંઈક એવું બન્યું કે બનાસ નદીમાં પૂર પણ આવ્યું હતું અને એના કારણે લોકો અહીંયાથી ઉપરવાસ માટે, મતલબ જો ઊંચાણ હતી ત્યાં લોકો રહેવા જતા રહ્યા અને દરેક અલગ અલગ વિભાગ, મતલબ અલગ અલગ પરા પડી ગયા હતા. અને આ મંદિર એક મસ્ત સુપર બનાવેલું મંદિર છે. અહીંયા કાચ ફિટિંગ કરેલો છે અને ફોટાની ફ્રેમો બનાવેલી છે. અને તમે આવું મંદિર કઈ જગ્યાએ જોયું છે તો કમેન્ટમાં કરજો. આ જૂનું જ્યારે શરૂઆતમાં નાનું મંદિર હતું એ મંદિર છે. તો આપ આ મંદિરને જોઈ અને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ તો કરજો જ, જેથી કરીને આવા ધાર્મિક જગ્યાએ જવું તો તમને આવા જૂના વર્ષો જૂના મંદિરોમાં આપને.
હાય ગાઈસ, તો આ છે માતાજીનું મંદિર, અંબાજીની માતાજીનું મંદિર છે. વર્ષો જૂનું છે અને આ પહેલાં જો અમે વર્ષો પહેલાં અમારે ત્યાં અહીંયા બધા વસવાટ થયેલો છે, જે ગામ સદરપુર અહીંયા જૂનું ગામ કહેવામાં આવી રહ્યું છે. આજે હું ત્યાં આગળ આવ્યો છું દર્શન કરવા. આજે પૂનમ હોવાથી હું ત્યાં દર્શન કરવા આવ્યો છું અને આજ વર્ષો જૂનો વડલો છે. ત્યાં જૂનું જ્યાંનું મેન થળ હતું તો પડી ગયું છે, પણ એની બીજી વડવાઈઓના કારણે બીજો બની ગયો છે મોટો. તમે જોઈ શકો છો કે આ કેટલો મોટો વડ છે. અને તમે અત્યારે મેં દર્શન કર્યા અને તમને હું આ વિડીયોમાં બતાવીશ કે માતાજીનું મંદિર કેટલું મસ્તીનું બનાવેલું છે. આ તમે વીડિયો જોઈ શકો છો કે નદી આવવાથી માતાજીએ આ વડલાને આડો જો રસ્તો હતો ત્યાં રસ્તો બ્લોક કરી નાખ્યો હતો, કારણ કે કોઈ લોકો ગામના નદીની અંદર જાય ના એટલા માટે એવું માતાજીએ પડચો પણ આપેલો છે. ગામ લોકો એવી વાતો કરતા. આપ જોઈ રહ્યા છો સદરપુર ગામ.
હેલો ગાઈસ, તો હું આવી ગયો દર્શન કરીને બનાસ નદીની અંદર. તમે જોઈ રહ્યા છો કે બેકગ્રાઉન્ડમાં બધી જ બનાસ નદી છે. અહીંયા ઘણી બધી લીજો આવેલી છે. અહીંની નદીની રેત બહુ જ વખણાય છે, કારણ કે અહીંની રેત બહુ મસ્તીની હોય છે. તો લોકો અહીંયાથી મોકલાવે છે. રાજસ્થાન, જયપુર બધી જગ્યાએ અમારી બનાસ નદીની રેત જ જાય છે. આપ જોઈ રહ્યા છો કે આ બનાસ નદીની લીજ છે. અહીંયા લોકો મોટી મોટી ગાડીઓ લઈને લોડિંગ કરવા આવે છે. અહીંયા લીજ કાયદેસરની જ લીજો આવેલી છે. તો આપ મારા બ્લોગ પર બના રહેજો કે હું તમને અલગ અલગ દ્રશ્યો બતાવું. આપ જોઈ રહ્યા છો કે આ કેટલો મોટો ખાડો બનાવી દીધો છે, કારણ કે એને તો વાંધો નહીં, કારણ કે અહીંયા બધી કાયદેસરની લીજો બનાવેલી છે. અને આ બ્લોગને તમે અંદર બનાવી રહેજો, હું આગળ કંઈક અલગ દ્રશ્યો બતાવું છું. અને બીજું એ કે આપણે ઘરેથી હટી કે હટી સુનાઈ શેટી બનીને આવ્યા હતા, પણ અહીંયા હેડવાથી, આ નદીની અંદર હેડવાથી શેટીનો સહાય રહેતો નથી. તમે પણ એકવાર નીકળી જજો કે મજા આવી જશે કે અહીંનું લોકેશન એકદમ બેસ્ટ છે, કારણ કે અહીંયા એકદમ મસ્ત નજારો છે. હું તમને બતાવી રહ્યો છું. જો ત્યાં આગળ મારું બાઇક પડ્યું છે અને ત્યાં બધી કોરી ચાલુ જ છે, આમ જોઈ રહ્યા છો.
હે ગાઈસ, તો આપણે પહોંચી ગયા ભીલડી આવે અને હા, અહીંયા તમને કબીરા હોટલ બતાવું. તમે જોઈ રહ્યા છો તે કબીરા હોટલ છે અને તે અમુક ફિલ્મના આધીન બનાવેલી હોટલ છે. કહેવાના મતલબ નામ પાડેલું છે. તો તમે તે હોટલને પણ જોઈ લીધી. આપણે પહોંચી ગયા પેટ્રોલ પંપ પર, કેમ કે ઘોડાને ભૂખ લાગી છે. અને હા, આ આધુનિક યુગનો ઘોડો છે, તેથી તેને પહેલાં ખવડાવવું પડે પછી જ તે દોડે. એના માટે એને ખવડાવી લઈએ. તો ચલો. હે ગાઈસ, આ કુળદેવી નાસ્તાઓ છે. તો ભીલડીની અંદર આવો તો એકવાર જરૂર મુલાકાત લેજો. જો મોજ ના પડે ને તો મને કહેજો, કેમ કે હું ત્યાં જઈને નાસ્તો કરી આવ્યો તો અને મને તો મોજ પડી ગઈ. તો હાઈવે ટચિંગ જ છે, પુલથી નીચે ઉતરતા જ છે. હે ગાઈસ, મને ખબર જ હતી કે આપણું સ્વાગત કરવા ફાટક બનતો હશે જ, અને હા, એ જ બન્યું અને સ્વાગત પણ જોરશોરથી કરવામાં આવ્યું. તમે સાંભળી શકો, હોર્ન વાગે આપણા માટે. અને મેં જે વિચાર્યું એ થઈ શક્યું, કેમ કે અહીંયા હું ઘણીવાર આવું છું, હરેક વખત આ જ પ્રોબ્લેમ હોય છે. સ્વાગત પત્યા પછી આપણે તો ફટાફટ નીકળ્યા, કારણ કે ફરી પણ સ્વાગત થઈ શકે, કારણ કે આ આપણે અહીંયા નવા છીએ. નવા હોય ને એમનું ફાટક ઘડી ઘડી કરવામાં આવે છે. કોઈ નવા અધિકારી આવે તો ફરી સ્વાગત, એટલા માટે આપણે તો ઘાવ ઘાવ નીકળી ગયા. તો તમે જોઈ શકો છો કે હું મારી સ્પીડ કેટલી છે.
અને સામે એક ટ્રક આવી રહી છે, જોઈ શકો છો. મેં ફટાફટ નીકળ્યો. મારાથી તો વધારે આ કાકાને મોડું થાય છે. તમે જુઓ ને કેટલા ફાસ્ટ નીકળ્યા છે. ઓવરટેક સ્વાગત કરવામાં એટલી વાર લાગી કે મને તો તરસ લાગી. તો ચલો આપણે લઈ લઈએ ગ્લાસ અને પી લઈએ પાણી. ગાઈસ, મને મારો છોકરો આવતા અને જતા એમ કે પપ્પા બાવો ઊભો, પણ મેં એને સમજાવ્યું કે બેટા બાવો નથી, ભગવાનની મૂર્તિ છે. હે ગાઈસ, આ છે લીંબુ, તમારે ખાવા છે તો લીંબુ પણ ખાવા એવા.
તો ગાઈસ, અમે આવી ગયા હનુમાન દાદાના મંદિરે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો હું તો ફટાફટ બૂટ કાઢી અને જતો રહ્યો ત્યાં મંદિરમાં દર્શન કરવા. તો ત્યાં તો એટલી બધી ટ્રાફિક હતી, કારણ કે આજે પૂનમ અને શનિવાર હતો, તો લોકોની ભીડ હતી. મને માંડ માંડ જવા મળ્યું અને દર્શન કર્યા મારા છોકરાને બંનેને. પછી ત્યાંથી અમે બહાર આવી ગયા. ફટાફટ આવીને બૂટ પહેર્યા અને અમે ત્યાંથી નીકળી ગયા અને આવ્યા સોયલામાં શિકોતરમાના દર્શન કરવા. કેમ કે આજે તો પૂનમ છે, તો આપણે તો ત્યાં પણ જવું પડે, કારણ કે આજે દર્શન કરવાનો મોકો મળ્યો છે, તો આપણે પણ દર્શન કરી લીધા. તમે પણ કરી લો. ચલો ફટાફટ માના દર્શન કરી આશીર્વાદ લઈ લો. અને જે લોકો નવા હોય ચેનલ ઉપર, દરેક મિત્રો સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે, કમેન્ટ કરે અને વિડીયો કેવો લાગ્યો છે એ કમેન્ટમાં જરૂરથી લખજો, જેથી કરીને મને નવા વિડીયો બનાવવામાં સપોર્ટ થાય. કેમ કે મને કંઈ ભૂલ થઈ હોય આ તો મને જાણ થાય, તો જરૂરથી તમે કમેન્ટ કરી લેજો. જય માતાજી.